જામનગર જિલ્લા ભાજપ પરિવારને મારી નમ્ર વિનંતી પહોંચે. જામનગરમાં ચારે તરફ રોડ વચ્ચે ગાયો ખતરનાક ખૂટ્યા, છાસવારે થતા મારામારી અને હત્યા સુધીના ક્રિમિનલ કેસ એ અંગે વર્ષોથી એના એ જ ગીચ નાના રોડ રસ્તા, વર્ષોથી ગોકળ ગાયની ગતિએ બનતો એકનો એક બ્રિજ, ઠેર ઠેર કચરા, ગંદકી. સિવિલ હોસ્પિટલમાં જાઓ, લાલ બંગલો જાઓ કે કોઈ પણ સરકારી કચેરીમાં જાઓ, ત્યાં તમને 100% મળશે ગંદકી, ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટ. તો પણ જામનગરની પ્રજાની સહનશીલતાને દાદ આપવી પડે. દરરોજ જીપ છાપા વાંચો કે ઇન્સ્ટાગ્રામ ખોલો કે એફબી વગેરે વેબસાઇટ, તમને જામનગરના શાસકો પૂનમબેન માડમ, રીવાબા, રાઘવજીભાઈ કે પછી બીજા કોઈ પણ શાસકના સમાચાર જોશો તો એમાં તમને મળશે માત્ર ને માત્ર કાર્યક્રમમાં હાજરી કે સમારોહમાં કોઈના ઉદ્ઘાટન કે લગ્ન કે તાઇફાના ડાયરામાં હાજરી આપી, બસ. એ લોકો ક્યારેય કોઈનું નાનું એવું કામ કરતા હોય, ક્યાં અચાનક ચેકિંગ કરતા હોય કે વિકાસના કામ માટે એક્શનમાં આવ્યા હોય એ એવું છાપામાં ખુલ્લે.